સુરતમાં ડુમસની સરકારી જમીનમાં કૌભાંડનો મામલો. બે હજાર કરોડની જમીન કૌભાંડમાં તપાસની માંગ. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયક દ્વારા ફરિયાદ, લેખિતમાં ફરિયાદ કરી અને કાર્યવાહી કરવાની માંગ. તત્કાલીન અને સસ્પેન્ડેડ કલેક્ટર સામે તપાસની માંગ. જવાબદાર અધિકારીઓ સામે તપાસ અને ગુનો દાખલ થાય તેવી માંગ કરવામાં આવી છે. ડુમસની જમીનમાં ગણોત્ય તારીખ ખાનગી વ્યક્તિનું નામ દાખલ, તો કૃષ્ણ મુખલાલ ભગવાનદાસનું ગણોતિયા તરીકે નામ દાખલ છે. તો આ જમીન અંગે તપાસ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. સુરતમાં ડુમસની સરકારી જમીનમાં આ કૌભાંડનો સમગ્ર મામલો, બે હજાર કરોડની જમીન કૌભાંડમાં તપાસ થાય તેવી માંગ છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયક દ્વારા આ ફરિયાદ કરવામાં આવી છે. લેખિતમાં ફરિયાદ કરી અને આ મામલે કાર્યવાહી કરવામાં આવી તેવી તેમણે માંગ કરી છે. તત્કાલીન અને સસ્પેન્ડેડ કલેક્ટર સામે તપાસ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં ડુમસની સરકારી જમીનમાં જે કૌભાંડનો મામલો છે તેને લઈ અને તપાસ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે, શું વધુ વિગતો?
બિલકુલ, ડુમસ વિસ્તારમાં આવેલી જે ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ વાળી સરકારી પડતર જમીનની અંદર તત્કાલીન અને સસ્પેન્ડેડ કલેક્ટર આયુષ ઓક દ્વારા ખાનગી વ્યક્તિનું ગણોતિયા તરીકેનું નામ દાખલ કરવામાં આવ્યું હતું. બે હજાર કરોડની આ જે કિંમતની જમીનની અંદર મસ્ત મોટું કૌભાંડ આચર્યા હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ છે તે રાજ્ય સરકારને કરવામાં આવી હતી અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા આ મામલે આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે કાર્યવાહી તો કરવામાં આવી, પરંતુ જે નક્કર પગલાં છે તે ભરવામાં આવ્યા નથી અને તેને લઈને કલેક્ટર આયુષ ઓક સહિત જવાબદાર અધિકારીઓ સામે તપાસ કરી અને ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે ગુજરાતના લાંચ રૂશ્વત વિરોધી શાખાના નિયામક સહિત અલગ અલગ વિભાગોની અંદર લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ અન્ય કોઈ નહીં પરંતુ અગાઉ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દ્વારા સમગ્ર કેસમાં જે રાજ્ય સરકારને ફરિયાદ કરવામાં આવી હતી તેઓ દ્વારા જ કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે આ મામલે તેઓની છેલ્લા એક મહિના દરમિયાન તેઓ જે સુરત કલેક્ટર તરીકે રહી ચુક્યા હતા ત્યારે જે હુકમો કર્યા છે તેમજ તેઓના જે કોલ ડિટેલ્સ છે તેની પણ તપાસ કરવા માટેની માંગ કરવામાં આવી છે. જી.
જી રાકેશ, માહિતી બદલ આપનો આભાર.